આજે વિધાનસભાની અંદર રાજ્યના કૃષિ મંત્રી શ્રી ગુજરાતના ખેડૂતોને કા તો મૂર્ખ સમજે છે અથવા તો કૃષિ મંત્રી પોતે મૂર્ખ છે એવું વિધાનસભાની અંદર નાટક કરે છે આ એટલા માટે એવું કેવું પડે છે કે આજે કૃષિ મંત્રી શ્રીએ કહ્યું કે નેનો યુરિયા જે કોઈ ફરજિયાત વેચશે એમના ઉપર કાયદેસરના પગલા લેવામાં આવશે તો કૃષિ મંત્રી શ્રીને એ ખબર નથી

એ ફરજિયાત નેનો યુરિયા વેચે છે કૃષિ મંત્રી શ્રીને નમ્ર નિવેદન છે કે જો નેનો યુરિયા ફરજિયાત ન કરવું હોય વેપારીઓને દંડ કરવાવાની વાત જ નથી કારણ કે વેપારીઓ પ્રોડક્શન નથી કરતા પ્રોડક્શન નું જે પ્રોત્સાહન આપે છે એ કેન્દ્ર સરકાર આપે છે તો વિધાનસભાની અંદર તમે અત્યારે છો હજી બે દિવસ વિધાનસભા છે જો તમે તમારા દેખાડવાના અને ચાવવાના દાંત અલગ ન હોય

જે ગોડાઉન માંથી ગાડી નીકળે છે ત્યાં ચાર નેનો યુરિયાની બોટલ એ મુજબ ગણતરી કરી અને બોટલો ફરજિયાત ત્યાંથી આપવામાં આવે છે તો ત્યાજ બંધ કરી દીયો એટલે વિક્રેતા સુધી પહોંચે જ નહીં આમાં જે વિક્રેતાઓ છે સહકારી સંસ્થાના વિક્રેતાઓ છે ખાનગી વેપારીઓ નથી આ પણ કૃષિ મંત્રીને જ્ઞાન નથી એટલે કૃષિ મંત્રી શ્રી આ તમારા દેખાડા કરતા જે તમે વિધાનસભાની અંદર લોકશાહીના મંદિરમાં સૌથી મોટું જૂઠાણું તમે બોલી રહ્યા છો આ ગુજરાતના ખેડૂતોના જ વાકે થઈ જૂઠા છે